不用你们。 get out

তুমি ভরসা নাই হে বাপুজি লি সীপু নো বোলো নো বোলো ভুল पुष्पराज झुकेगा नहीं साला पुष्पराज नहीं झुकेगा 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 पुष्पराज ने अभी गया भरोट पड़ी गई शेषी थे रह <laughs> गई वाह फुरी वाह हूँ फुरी तारो तो पप

બાપુ ભર ની દર હું તા ને કેમ અહીંયા અમારે રાસ રમવાનું છે અને તારે અમારે ભેગું રમવાનું છે રાસ નો રમાય અમારે તો રમવાનું છે પણ ભેગું તારે રમવાનું છે પણ બાપુ અડી જાય પણ તારા બાપુ ખીજાય ને એ પેલા એમ કે ભૂરી આવી છે પાણી ભરવાના યાર આશ્રમવાની છે મને મોકો મળ્યો છે મોકો ભેગો ચોકો મારી દે જા આ તે હું શીખવાતી હો ઓય ઓય બાપુ ઓય આ હો ઘણી ખમા ઘણી ખમા અંદાતાને ઘણી ખમા બોલો પ્રધાનજી બાપુ મોકો મળ્યો છે